ઉના તાલુકાના સીમર ગામે કથાકાર સાવરકુંડલા તાલુકાના ઝીંઝુડા ગામનાએ પોતાની વાણી વિલાસથી સમસ્ત કોળી ઠાકોર સમાજ વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી ટિપ્પણી કરી હતી. સમસ્ત કોળી ઠાકોર સમાજને જ્ઞાતિ પ્રત્યે હળધૂત કરી અપમાનિત કરેલ હતા અને ભવિષ્યમાં કોઈપણ સમાજ વિશે કોઈ આવું વર્તન કે વાણી વિલાસ અભદ્ર ન કરે એવી માંગ કરી તેમના વિરોધમાં આજે ધારી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં કથાકાર કાયમી ધોરણે કથા વાંચવાનું બંધ કરે અને કડક કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી હતી. જેમાં ચાલાલા કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ધારી વિધાનસભાના મુખ્ય આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહીને આ આવેદનપત્ર કલેક્ટર કચેરીએ પાઠવ્યું હતું. સંજય વાળા સાથે Bureau Report, Today Gujarati News.